રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. તો આજે આપણે છે ને ખાતર જો ભરવું ચાલુ કરી દીધું છે, બરાબર. જ્યાં અહીંથી કલ્પેશે મુહૂર્ત કરી દીધું, બરાબર. કાલે ચાહ નાખ્યા, આજે ખાતર ભરી દીધું. અને પાછું છે ને જો ધુવાળા નીકળે, ખાતર એટલું ગરમ છે, ધુવાળા નીકળતા જાય. જો એ વધવા ના દેજો માલો, કાંઈ વાંધો નહીં, ભલે વહી તું ઉલારી વધુ નાખે આ કલ્પેશ.
આજ દેહી ખાતર ભરાઈ ગયું છે, છાણિયું. અને આજ છે ને ઓલું ખાતર ભરવા ભરવાનું નથી ને, છાંટવાનું છે. જો દિનેશ છાંટે છે કંડલા ખાતર. હા, અને હવે છે ને અડધું નહીં પણ અડધાથી વધુ છાંટી લીધું છે. આજુ ખેરે છે ને હાથથી છાંટવાનું છે, નકર વારે ખેરે આ સનેડામાં છે ને ઓયણી જોડી અને થઈ જતું, પણ આજ ખેર છે ને ઓયણી નથી, બરાબર. તડકો બહુ છે નથી, તને નથી લાગતો. હાલો હવે આપણે છાંટવા માંડી તો તો બપોર થઈ જશે.
રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આજે છે ને બીજા દિવસના રામ રામ મિત્રો. કાલના તો છે ને vlog ઓછો બન્યો ને સાંજે એડિટિંગ ના થયું, બરાબર. તો બે દિવસનો vlog ભેગો જોઈ નાખો, બરાબર. ને આજ તો છે ને મહેમાન આવવાના છે, તો જો મહેમાનને છે ને તૈયારી શાક બકાલું નાલે.
હા, આજ મહેમાન આવે ને આ હે ને ગુવાર હું નથી
હા, ધાણા ભાજી મસ્તીની છે હો, ધાણા ભાજી તાજે તાજી છે હો.
અસલ. અને હે ને ગુવાર આલે હે ચાકુડીથી મોરવાનું, અમુક આમ હાથથી મોરતા હોય, મને ઉકલે નહીં ને એટલે હું જટ જટ.
અરે પણ હા, ચાર ચાર પાંચ પાંચ ભેગું કરીને નહીં.
જય શ્રી કૃષ્ણ. આજ મહેમાન આવે છે, પતુડી જાય.
રાધા, એ રાધા, શું કરે તું? હે હે શું કરે ચકુ? રાધા, આને છોડી નથી ને આજ? આને છોડી નથી આજ કે છોડી હતી?
હાલો, જો ખાવાનું તૈયાર થઈ ગયું છે, શ્રીખંડ, પૂરી, વડા, ચટણી. હાલો, કલ્પેશને દેવાના આજ. દેવા માંડી. હા,
કાકો આવી ગયા અહીં ખેતરે ટાણે. સવારે હમારા કે દીધો અને ટાણે હવે પાર્યું કરવા આવી ગયા છે બાપ દીકરો. બસ.
હાલો, જો તો આવી ગયા છે. શું કરવા આવ્યા તમે?
નાસ્તો કરો,
નાસ્તો કરવા નહીં,
કેરીનો નાસ્તો હાલે છે ને ચા આવ્યો ને જો પારી બાંધવાનું હાલે, પારી બાંધવાનું
કેરીઓનો નાસ્તો પેલા થાય છે અને પારિયું અને રાપ બે ભેરું થાય છે. પારી બાંધવાનું જે ચાલુ છે.
દેશી જુગાડ
હા, અને મને ફોન આવ્યો હતો કે ચા અને કેરીયું લઈ આવો, ભૂખ લાગી ગઈ છે.
લાગી
હું બપોરે વડા ને બધું ખાધું તી, શ્રીખંડ ને, તોય ભૂખ લાગી ગઈ.
તોય લાગી ગયું. કામ કરો ને એટલે લાગે.
હમ હા, કલ્પેશે જો દેવા જ માંડ્યો. હાલો, જો અહીંયા હે ને કેરીઓ અને માથે ચા, ઈ કેમ ભાવતું હે?
મસ્ત મજાનું ચા ને કેરીઓ ને માથે ચા.
જતા અડારા ભર્યા ને ઈતા કલ્પેશ ભર્યો ને ધૂળ વાળો, એટલે વાત જ જવા દે.
ચા ની માથે કેરી. પાછળ બેહું ને એટલે અઘરું છે.
હા,
એ જોજે આવી રીતે હાથી રહી જાય.
હા
મસ્ત મજાનો દેશી આઈડિયો.
હા,
આ હાથી આવી રીતે રહી જાય અને જોઈ લ્યો આમ પારી ફર્સ્ટ ક્લાસ બની રાપ આવી જાય, બરાબર. નીચે બેસી ના ઉતાર એવી જરૂર છે.
પારી દેખાડવી પડે ને ભાઈ.
એક ફેર ખાલી જાવ.
જો આ કાબા બે વાં જાય છે, આગળ પાછા આવી કીધું પારી કરતા કરતા.
સનસેટ નો વ્યૂ તારો આપણા
આ કલ્પેશ જો આખા ધૂળવાળો ભરાય, સનસેટ થવા આવ્યો. ને જો આમ પાણી વારે છે બધું, આમ ટ્રેક્ટર. આખી મોતીહારની ધારમાં ધબધબાટી હાલે કામની બધી. આમ જીમણા જોવે એમણા માણા દે ટ્રેક્ટર અને ક્યાંક ખાતર હાલે ને નાખવાના. ખાતર હાલે. અહીંયા બધું મગનું કામ આવે, અડધામાં પૂરું થઈ ગયું એવું છે. પારીઓનું કામ પૂરું થવા આવ્યું ભાઈ. આ બધું હાલી ગયું અને અહીંયા પૂરું થાય હવે એક બે ઉથલ હે. કયું ના હાકે. અહીંયા જો બે બે કામ ભેગા થતા જાય એવું છે. અરે અરે.